જો અવધપતિ રાજ કેવું હતું ખબર છે રામના લગ્નમાં બધા ઇન્દ્ર બધા આવ્યા હતા રામના લગ્નમાં બધા આવ્યા હતા કારણ કે દશરથ રાજા ની ઘેરે પ્રસંગ હોય ન આવે ન તો વાહો ભાંગી ન જાય વાહો મીન્સ કળતર થાય કે આ ગયા વગીરના રહી ગયા આપણે સાહેબ સ્વર્ગના દેવતામાં આવેલા ઇન્દ્ર તો તણી રોકાણા કારણ કે ઇન્દ્ર જેની આશા કરે એવી અયોધ્યા અને દશરથ રાજાનો નો મેલ ઇન્દ્ર ના મેલ કરતા હજાર ગણો સારો હતો આવી જાહો જલાલી એમ કહેવાય અયોધ્યાની અને એમાં જનકપુરથી જાન પરણીને અયોધ્યા આવી એટલે દશરથ રાજાએ એમ કીધું કે હમણાં બે ત્રણ દી રોકાવો ટેસ્ટો કરો આ વડીલો બેઠે ખબર છે જે ગામમાં આપણે જાનમાં ગયા હોય તો ગામ જોવા નીકળતા ગામમાં તળાવ કેટલા છે ગામ કેવું છે અવેડો કેવો છે ગામના મંદિરો કેવા છે આવું જોવા નીકળતા અને એમાંય હારા મહાજન આર્યા હોય તો એમ કહે કે અમે આવ્યા જ છે તો થોડો ઘણો અમે આપીએ પણ ભાઈ આ ગામમાં એક સારું મંદિર બનાવો અમે જાન લઈને આવ્યા એની યાદી શું આવું પેલા થતું હતું અમે આવ્યા છે એની યાદી શું એટલે આ ઇન્દ્ર ની આટા મારતા થાક જો આપણે આમાં કઈ ઘટતું હોય તો કંઈક આપીએ પણ ઘટતું નહોતું લેવાનું મન થતું હતું કે આથી ક્યાંક જોરતા જઈએ આ તો ટનાટન છે બધું ટૂંકી વાત ઈન્દ્ર આટા મારતા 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 ઠેઠ ગામને શેડે વૈયા ગયા તો ગામને પસવાડે એક મેલ જોયો ઇન્દ્રના મેલ કરતા ડબલ હારો દશરથ રાજાનો હજાર ઘણો મેલ પણ આ મેલ ઇન્દ્રના મેલ કરતા ડબલ હારો એટલે ઈન્દ્ર ગોથું ખાઈ ગયા કે આ શેવાડે આ મકાન હશે કોનું તે અંદર એણે એન્ટ્રી તો કરી લીધી ત્યાં એક ભાઈ બેઠેલા હોના ને હિંડો લઈ શકતા ખુચડું ભૂસાંગ ખુચડું ભૂસાંગ ઇન્દ્ર ને ભરાયા હતા છે આવો આવો ભાઈ આવો મહેમાન લાગે મેમાન લાગ્યા મોજડી કાઢવા જ્યાં ના ના એમના હોય એમણા ઈન્દ્ર એમણા આવ્યા પછી ઈન્દ્ર એ પૂછ્યું કે તમે સવો કોણ એ કે એ પછી પેલા કંઈક ઠંડુ ગરમ લો ઠંડુ લેશો ગરમ તે ઇન્દ્રને ને ઠંડામાં હું આવે ગરમમાં હું આવે શું ખબર એમ એ કે બે અવાજિયો બે ગયો કીધું ને તો કમળ બહાર આવ્યું કમળની પાખડી ખુલી એમાં ગ્લાસમાં ઠંડુ બે લઈને ઠંડુ લીધું એમાં હું હતું મારે તમને કેવું નથી વરિયાળી શરબત હતું જયારે હું છે મારું હાસું બોલાય એવું નથી અને એક હું પ્રાર્થના કરું જેટલા મોબાઈલ રાખો છો જેટલા પ્રોગ્રામો જો કોઈ પણ માયાભાઈની એકની વાત નથી કોઈ પણ વક્તા કોઈ પણ ગાયક એનું એક કલાક બોલીને ને ત્યારે એક ખોટો શબ્દ બોલાતો હોય છે એવો પકડીને વોટ્સઅપમાં રમતો ન મૂકવો સાચું બોલ્યા હોય મરંદા દીકરા મૂકો એક નાની એવી કોઈ કલાકારની ખોટી ક્લિપને મૂકી અને એ પાછો આખો સમાજ એક ઊભો થઈ જાય કે તમે અમારા જ સમાજ ઉપર બોલ્યા છો આની માફી માગો આ આ ધંધો મહેરબાની કરીને બંધ કરી ને આ કલાકારોને જેમ મોરલા ને દુભવવા ને એની જેવું એક પણ પાપ નથી બહુ બહુ આવું ચાલી રહ્યું કોઈ પણ વક્તા બોલી ગયો કોઈ નેતા બોલી ગયા હોય કોઈ જાહેર જીવનનો માણસ બોલી ગયો હોય તરત વર્ષોમાં આવું કેમ બોલાય અને જવો આ બોલે પણ તમે તમારી ખીરે આવડી એવડી બોલે રેકોર્ડિંગ કરવા કરવામાં આવી શીખારે નહીં નહીં સાહેબ સમાજ એક બનો મોદી સાહેબનો પ્રયાસ છે આ ભારત એક અખંડ બનવું જોવે આ નક્કી કહું સાહેબ જ્ઞાતિ વાત છોડો હું ભારતી છું પછી કોઈ પણ કોમનો કોઈ પણ જ્ઞાતિનો હોય આ પરદેશો વિકાસ કરે છે એનું કારણ શું છે ભાઈ જ્ઞાતિવાદ નથી જ્ઞાતિ જ નથી એને રાષ્ટ્ર ભાવના છે આપણે ઘર ભાવના નથી કોક છે જ આપણે પાંચ જણાને ચડાવી દે કે આનો વિરોધ કરવો જોઈએ તો એક હારે ટોળું ઉપડી જાય પણ મૂળિયા સુધી તો જાવ લેવા દેવા કે પછી હા હા કે એ તો અમને ખબર ન હતી તો હું પણ પંદર દી બગાડ્યા તમે આવ કઈ ખોટો ટાઈમ ન બગાડો આમ જે ઈન્દ્રએ કીધું એટલે વરિયાળી શરબત લીધું અડધું પીધું પણ એને કહેવાતું જ નહોતું કે આ છે કોણ આ છે કોણ કીધું મને ભાઈ તમે કોણ ત્યારે એટલું જ કીધું કે અમે કોઈ નથી અયોધ્યાની બજારો વાળવાવાળા વાળવા વાળા છે સાહેબ છેવાડાના માણા ને હિંડોળા થઈ જાય એનું નામ રામ રાજ કહેવાય આ ધીરે ધીરે સમાજમાં એ થઈ રહ્યું છે કોઈ દુઃખી નથી હા થોડી ઘણી પરિસ્થિતિ પછી આપણે હવે મને હું જ એવું ઘેરેલી નક્કી કરીને આવું કે આજ મારે ચાર કલાક બોલવું છે અને પછી મને એક કલાક ટાઈમ મળે અને પછી હું વરાળું કાઢું તમારે નહીં નહીં કેટલા બેઠા કોણ બેઠું એ ભાન બધાનું આવું જો ખોટી માન્યતા વધારી ન પોગો કોકને દો છો એની કરતા તમને કેટલું ભગવાન આપે છે એની ઉપર વિચાર કરશો ને તો કોઈ દી અભિમાન નહીં આવે ભલા માણસ મારે તમને જાહેરમાં એક પ્રશ્ન પૂછવો કે તમને પેલા લીધું પેલા કે દીધું પેલા પેલા આપણે વાંધો નહીં લીધું છે બરાબર તો જેટલું લીધું છે એમાં આપણે કેટલા ટકા દીધું છે સાહેબ તીય એમ થાય કે હું હું દઈ કયો સમાજને અને હું તો એટલું કહું સમાજમાં એવું આપો એવું કામ કરો કે તમારા ભાઈબંધોને એવું થવું જોઈએ કે એ ભાઈ હવે તું આ બેન કર્યો વાલા અમને ચિંતા થાય છે કે તું હું કાલ કરીશ સાહેબ અને ગીતામાં ભગવાને કૃષ્ણએ કીધું છે કે રોજ મારું એકવાર નામ લઈ લે અને અને ચિંતા તારા તમામ બધા કામ ન તો હું યોગેશ્વર કૃષ્ણ મટી જાઉં ભલા મા એકવાર તો તું હવારમાં મારું નામ તો લે પછી કૃષ્ણ કયો મહાવીર કયો જે તમે ધર્મને માનતા હો પણ સવારમાં એનું નામ લઈ લ્યો અને એટલું જ કરજો કોઈ દીધું તમારો દી નહીં બગડે એ રામરાજ આલે છે નારદજી સભા લે છે સત્સંગ આલે છે અને એમાં નારદજીના મોઢામાં માલી શબ્દ નીકળી ગયો કે રામ જયારે અયોધ્યાની ગાદી બેઠા છે પણ રામના નામ કામ કર પોતા કરતા એનું કામ બહુ મોટું કામ કરે એમાં સુમતી નામના રાજા ઉભા છે અને કીધું કે નારદજી માફ કરજો રામ જ સાક્ષાત બેઠા હોય પછી એના નામ શું એટલે મોટા માણસ હોય ને વિરોધ માનવો પડે નારદજીએ તરત ટર્ન મારી લીધું દરેક ગાડીમાં રિવેશ ગેર એટલે જ આવે છે આ પ્લેનમાં રિવેશ ગેર આવતો નથી એટલે કોકને ધક્કો મારવો પડે છે રોજ હો વિમાનને ધક્કો મારવા ઓલું કાંઈ ટોલી રાખવી પડે એ વળી એને પાછી સડાવી અને પછી સડાવે ભલે કરોડો રૂપિયાનું થતું હોય પણ તમને કેળા સિંધાડવા માટે તમારી કરોડોની કિંમતની જગ્યાએ એક દહ રૂપિયાનું ટ્રેક્ટર જો તમને રોડે સડાવવા આવવું પડતું હોય તો તો એમાં પછી શું કરવાનું એ ઉડી શકે પણ કેળા તો કોક જ દેખાડી શકે પણ જેને પોતાને પાછું વળતા આવડતું હોય ને એ કેળો ન પોતાની જાતે કેળો ગોતી લેતો હોય છે ભલામાણા રાજાને નારદે કાંઈ કીધું નહીં સભા પૂરી થઈ ગઈ સમય વાત લઈ લો ભાઈને કરવા છે એ સમય જાતા રાજા ન્યાલી નીકળ્યા નારદ હામા મળ્યા અને સુમતી રાજાને કીધું ક્યાં જાઉં છો તો કાંઈ સંતોનું સભા છે એ સભામાં અંદર જાઉં છું અને ત્યારે રાજા નારદજીએ રાજાને એટલું કીધું આખર તો એના શિષ્ય હતા એટલે કીધું નારદ સુમત રાજા તમે કામ કરજો બધાય નું સન્માન કરજો પગે લાગજો એક સન્માન ન કરતા એને રામ રામે ન કરતા અને એ સમયમાં બે ઋષિ હતા વિશ્વામિત્રન દુર્વાસા આનો સાળો ન કરાય નગર ભલ ભલાની આંગળી નકુસામાં આવી જાય આને તમામ ઋષિઓને પંદન કર્યા પણ વિશ્વામિત્રને વંદન ન કર્યા એનું સન્માન ન કર્યું આણ ઋષિનો મગજ ગયો અને બપોરને ટાણે સીધા અયોધ્યા ભગવાન રામ છે હજી ભોજન કરી અને એના સ્વયંખંડમાં હજી બપોરને ટાણે આડે પડખે થયેલા લક્ષ્મણ મહારાજ બહાર બેઠા છે અને એમાં એમ કહેવાય કે વિશ્વામિત્ર આવ્યા ને કીધું લખાણ પધારો ગુરુદેવ આપના ચરણોમાં પ્રણામ પ્રણામ નથી જોતા રાઘવ ક્યાં છે કે રાઘવ હજી પ્રભુ હજી તો આરામ કરીને સુતા છે નહીં એને બોલાય અવાજ સાંભળીને રામ ટૂંકમાં નીચે આવ્યા ગુરુના ચરણોમાં વંદન કર્યા ગુરુજી આવવાનું કારણ રામ મને જવાબ આપો કે જેનું સંતો આગળ મસ્તક ન ઝુકતું હોય જેને અહમ હોય જેને અહંકાર હોય જે સંતોને ન ઝૂકતો હોય એનું શું કરાય ત્યારે રામે કીધું કે એનું મસ્તક કાપી નખાય તક તો મારે આર્યા જવું બન્યું છે તારો ગુરુ છું કોણ છે સુમતી નામનો રાજા છે કાશીનો મને વંદન નથી કર્યા મારો અપમાન કર્યું અને રાઘવે પ્રતિજ્ઞા લઈ લીધી કાલ સૂર્ય અસ્ત પહેલા ગુરુજીના ચરણોની કાલ સૂર્ય અસ્ત થયા એનું મસ્તક તમારા ચરણમાં નો ન નાખું તો અયોધ્યાનું પાણી નહીં પીવું હવે આ પ્રતિજ્ઞા ને રાજાને ખબર પડી અને રાજા સીધા નારદ પાક નારદ તમે હાજર કરીને મારી આંગળી નખું લખાવે તમે કીધું કે વંદન ન કરતા મેં નો તારા બાપે પ્રતિજ્ઞા લઈ લીધી કે કાંઈ વાંધો નહીં આ ડુંગર છે ને કે હા એ ડુંગરમાં એક ગુફા છે ત્યાં એક ભગવતી બેઠી બેઠી તપ કરે છે અને ચરણે વયો જા ન્યા અંજનીમાં તપસ્યા કરતા હતા એટલે ઓલા રાજા સીધા અંજનીમાના ચરણમાં કે મા પછી નારદે એ કીધેલું કે કોણ રાજા ને કોણે પ્રતિજ્ઞા લીધી એવું કાંઈ બોલતો નહીં નગર પાછું નહીં ગોઠવાય એટલે ઓલા પગમાં પડી ગયા અને કીધું કે મા બચાવો શું છે બેટા એ કે મા કાંઈ જે હોય પણ તમારે શરણે આવ્યો છો વાહ એ મા મને બચાવો તાકે પણ બચાવ્યો બોલ ને તાકે મને કાલે હાજ પહેલાં રાજા મારું મસ્તક કાપી નાખવાના છે તક કોઈ સાળો ન કરે ઓલા ખૂણામાં બેહી જા ખૂણામાં બેહી ગયા અને થોડીક વાર છે એટલે હનુમાનજી આવ્યા કાયમના નિયમ પ્રમાણે માની સેવા કરવા આવતા એટલે હનુમાનજીએ એટલે હનુમાનજી આવ્યા એટલે અંજનીએ કીધું કે બેટા આપણે શરણે કોઈ આવ્યું હોય અને એને આપણે બચાવવો જોઈએ કે નહીં કે મા બચાવવો જોઈએ તાકે એક રાજા આવ્યો આવ્યો છે અને જો ઓલા ખૂણામાં બેઠો એને કાલ અસ્ત ત્યાં પહેલાં એક રાજા એને મારી નાખવાનો છે મેં એને વચન આપ્યું છે કે મારો હનુમાન આવી જાય ત્યાં સુધી બે એટલે માના ચરણોમાં સોગંદ ખાઈને ને હનુમાનજી બોલ્યા કે મા એને ન બચાવવું તો મારા ઈષ્ટદેવ રાઘવના સોગંદ છે પછી રાજા પાસે ગયા અને હનુમાનજી કીધું હું બેઠો હૈ બોલ કોણ છે નામ દે કારણ કે લંકા થી આવ્યા પછી હાવ પેન્ટિંગ માં પીડ્યા હતા કે બા જેમ તો હતી જ નહીં પછી કાંઈ નામ દે એ શું કે મારા બાને કીધું છે કોણ છે વો રાજા એ કે અવધપતિ રામ તો હનુમાનજી ઢીલા પડી ગયા હનુમાનજી માં પાસે કે મા નામ તો પૂછતા હો આ રાજાને બે થપાટ મૂકી નીકળાય તારે ઘરે જતો બધું થઈ જાય મરવા નહીં દઉં ચિંતા કરતો નહીં હવે જા આવી રીતે ભેળવી જો અંદરો અંદર આવ રાજા વયા કાશી આ ગયા સીધા અયોધ્યા ભગવાન રામ ને લક્ષ્મણ બેઠા હતા એટલે લક્ષ્મણજીને હનુમાનજીએ કીધું કે તમે ઘડીક મહારાજ બહાર જાવ ને એને ખબર હતી બોલો રીદાર છે તમે ઘડીક બહાર જાવ ને મારે કામ છે બહાર જવાનું કીધું લક્ષ્મણજીને જો કોઈ બી આને અંગત વાત હોય નહીં આ સે હું એટલે એ બારણે કાન રાખીને બેઠા એટલે હનુમાનજી પગે લાગીને કીધા કે પ્રભુ હા કાલે હું કાંઈ ડખો જો કાંઈ પ્રતિજ્ઞા પ્રતિજ્ઞા લેવાઈ ગઈ કા એક રાજા છે એણે ઋષિનું અપમાન કર્યું છે વિશ્વામિત્રનું એટલે કાલ સૂર્યાસ્ત થયા પહેલા એનું મસ્તક ઋષિના ચરણમાં નાખી દઉં એક આપણે થોડોક રિવેશ ગેરની વ્યવસ્થા કરવી પડશે અરે ગાંડા મારા ગુરુના ચરણના સોગંદ ખવાઈ ગયા તો હનુમાનજી કે મારે મારા ઈષ્ટદેવના સોગંધ સોગંદ ખવાઈ ગયા ત્યાં લક્ષ્મણ સાંભળી ને બાળનું ખેડવીને આવ્યા લક્ષ્મણ કીધું હનુમાનજી કે હનુમાનજી આ રઘુકુળનું ખોરડું છે રઘુકુળ રીતિ સદા ચેલી આવી પ્રાણ જાય પણ વચન ન જાય તમારે જે વ્યવસ્થા કરવી કરો બાકી આમાં અમારામાં કાંઈ ફેરફાર નહીં થાય હનુમાનજી સીધા રાજા પણ રાજાને કીધું મુઠ્યું વાર તારો બાપ મૂકવાનો નથી રાજાને લઈ રાજાને લઈને હનુમાનજી જંગલમાં નીકળી ગયા અને વાહે પૂછડાનું ગોળ ફીંડલું કરીને રાજાને એની અંદર હોતાડી દીધા કે હવે શું કરવાનું તાકે હવે એક જ ધંધો બીજો કાંઈ નહીં શું શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ અરે ભૂલ વ્યક્તિ પૂરું કરો સાવતપતિ રાઘવ એમ કે બાકી સડાઈ કરી છે નથી સૈનિક નથી રાજા લખન તપાસ કરો કેમ કોઈ દેખાતું નથી લખન મહારાજે તપાસ કરી અંદર જઈને પૂછ્યું રાજા ત્યાં ગયા હતા કે રાજ્યક કે વાંદરો લઈને વયો ગયો હતા કે હનુમાન સિવાય બીજો કોઈ હોય જ નહીં ભગવાન આવીને લક્ષ મહારાજ કહે છે પ્રભુ હનુમાન જેને લઈને વયા ગયા અને ત્યારે રાઘવ ની તપેલ ત્રાંબાજી આખું થઈ અને કે તો તું શેષ અવતાર છો તારી આમ નજર ફરતા ખબર પડી જાય ક્યાં છે આણ લખન મહારાજે જા નજર ફેરવી તો જંગલ માં બેઠા બેઠા હનુમાનજી હે શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ ભગવાન રાખવ એની ફોજ લઈને આવ્યા હનુમાન મારા દુશ્મન ને મારા હવાલા કરી દે એક વાર બે વાર ને ત્રીજી વાર કીધું હનુ તને કઉ છુ હનુમાન મારો દુશ્મન લાવ પણ અહીંયા આ ખુલતી નથી હનુમાનની ની એ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય એક વાર બે વાર ને ત્રીજી વાર કીધું હાણ ભગવાન ની પ્રગટી નો મોર નામ કે બાકી બરોડ બદલાનો અને ભાથા માલે એમ કે ભાઈ તીર ગાડી ઠે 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 કરતો એમ કે ભાઈ ભગવાન રાઘવે પોતે હનુમાનજી ઉપર બાણ છોડ્યું પણ રામના બાણ ને રામના નામના કવચ ને બાણ તોડી નો એક વાર બે વાર ત્રણ વાર પછી તો બાણ ઉપર બાણ મળ્યા લાગવા કેવા ગયો સાહેબ અયો એમ કે ભાઈ લંકાના મેદાન માં રાવણ મારવામાં જેટલી હિંમત એમ કે ભાઈ તાકાત નતી કરવી પડી એટલી તાકાત આજ રામ કરે છે લખન મહારાજને છું મારા બાપને પરસો વળ્યો ત્રાહા જઈને અહીંયા રામનું બાણ ને રામનું નામ જામ કે હામ હામું ટકરાતું તું એક બાજુ ત્રાહાજી જઈ અને લખન મહારાજે જ્યાં બાણ માર્યું એ સીધું સાતીમાં લાગ્યું સાહેબ અને હનુમાનની સાતી માલી ધ્રગક ધ્રગગ લોહી મળ્યું નીકળવા હવે લાગ્યું હનુમાનને અને મૂર્છિત થઈ ગયા રામ ચિત્ર કેવું બન્યું છે લંકાની ભૂમિમાં ભગવાન રામનો ખોળો છે અને લખન ઊતા છે આજ આજ ઘટના એવી ઘટી કે લખન મહારાજનો ખોળો છે અને રાઘવ ઊતો છે થોડીક વાર માલી મૂર્સા માલી આવ્યા અને જ્યાં એમ કહેવાય કે હનુમાનની છાતીમાં બાણ જોયું એટલે ભગવાને બાણ ખેંચ્યું અહીંયા ધૂન ચાલુ છે કારણ કે એને લાગ્યું જ નથી એના હૃદયમાં રામ બેઠો છે એને લાગ્યું છે આને શું લેના દેના છે પણ રામનો હાથ મળ્યો સાતી ઉપર ફરવા હવે ઘટના કેવી લાગી અહીંયા હનુમાનજી રામ રામ કરે છે અને અહીંયા રામ હનુમંત હનુમંત જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપી શ્રી લોક ઉજાગર રામ દૂત આ તો લીધું બોલે દામ હાં હામ હામ આને કહેવાય મો મને લાગી તું તુ મને લાગી હું બે રૂપાળા હામ હામા જોઈ લે ત્યાં દુહો ન ગવાય સાહેબ હનુમંત રામમય થઈ ગયા છે રામ હનુમંતમય થઈ ગયા છે અને એમાં જ આમ કહેવાય કે હાથ ફરતો હતો ને આ ખુલી હનુમાનની તો ભગવાન રાઘવનો હાથ પોતાની સાથીમાં જોયો એટલે હાથ પકડીને એટલું કીધું પ્રભુ આ શું છે કે જ્યાં સુધી હનુમાન તને આમ કહેવાય કે તારું રોજાઈ ન જાય ને તારો ઘા ન રૂજાઈ જાય ત્યાં સુધી મારો હાથ ફરતો બન નથી થવાનો અને ભગવાન પાછી આંખ વીચી ગયા અને અહીંયા ઘાનું યોગેશભાઈ રૂજાવવું એટલે બોલો રાજા વાહે હતો ને એને ખબર વગર નો હનુમાને ખોળામાં લઈ લીધો એટલે હનુમાનની સાથીને બદલે રાજાના માથા ઉપર હાથ મીડ્યો ફરવા અને જેવો રાજાના હાથ માથે હાથ ફરતો હતો એટલે હનુમાને હાથ પકડી લીધો આંખ ખોલી રામે ત્યારે એટલું જ બોલ્યા કે જેની માથે તારો હાથ હોય એને ત્રણ લોકમાં કોણ મારી શકે આ તો વિશ્વામિત્ર આવી ગયા લઈ વિશ્વામિત્ર નારદ આવ્યા એટલે જેવા વિશ્વામિત્રને જોયા એટલે જે રાજાને ચોટીઓ ભરીને કીધું કે વિશ્વામિત્રના ચરણમાં તારું માથું નાખી દે એટલે ઓલે ગડગડથી દોડ દઈ અને વિશ્વામિત્રના ચરણમાં એનું માથું નાખી દીધું એટલે જે વિશ્વામિત્રને કીધું કે રામે પ્રતિજ્ઞા લીધી હતી કાલે અસ્ત થયા પહેલાં એનું માથું તમારા ચરણમાં હશે એનું માથું એ તમારા ચરણમાં આવી ગયું છે હવે તમે રામને કહો એને માફ કરી દે નારદના કહેવાથી વિશ્વામિત્રએ રામને કીધું રામે માફ કર્યા પછી બધા બેઠા અને પછી વિશ્વામિત્ર ઓલા રાજાને બોલ્યા કે ત્યાં સત્સંગમાં જાતા હોવ તો જો ત્યાં સત્સંગમાં જાતા હોવ તો કોઈ દી ઋષિઓ ના તમે અપમાન ન કરો ત્યાં સત્સંગમાં જાઓ રાજા કે ઉભે રહો બાપુ આ સત્સંગ લીધ છું કોના સત્સંગ માલિક જો નારદજી ને કે હવે તો કયો ભલામણા નકુસા માલિક આંગળે હવે તો કઠવો વિશ્વામિત્ર પગે લાગીને કીધું કે મને તમારું અપમાન કરવાનું નારદે કીધું એ લાઈ નારદ કે હા હું કામ તાકે આને એકવાર મારા સત્સંગમાં એમ કીધું હતું કે રામ કરતા રામનું નામ કોઈ મહાન ન હોય એવું એને એણે એવું સ્વીકાર્યું મેં એમ કીધું કે રામનું નામ પણ મહાન હોય એ સ્વીકારતો નહોતો ઈ દેખાડવા માટે મારે આ બધો ધંધો કરવો પડ્યો છે ભલા માણસ